ભગત બાપુએ આવકારા નામનું કાવ્ય લખ્યું. આમ તો ભજનના ઢાળમાં લખ્યું છે, પણ ભગત બાપુ એમ કહેવાય છે કે આ ભજન આપણા સંસ્કારનું છે. આપણા સંસ્કારો શું હતા અને આટલું તો આપણે જતન કરવું જ જોઈએ. આ આટલા જે ભગત બાપુ લખ્યા છે. એ જીતાર આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજે રે. એ જી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે તો એ બને તો થોડું કાપજે રે. જસદણના મહેમાન ભગત બાપુ થયેલા અને જસદણના દરબાર આલા ખાચર બહુ ઉદાર રાજવી હતા. આ પ્રસંગ તો બધાય સાંભળેલો છે, પણ એ બહુ ઉદાર રાજવી હતા. એટલે એમ કહેવાય છે કે કડાવાળમાંથી માગણને એમ કહેવાય છે કે દાણા દે છે, અનાજ દે છે, જેને કાંઈ જરૂરિયાત છે બધાની આશા પૂરી કરે છે. એટલે એમ કહેવાય છે કે એક માણસે આવીને કીધું, બાપુ દાન દેવાનું ઓછું કરો. એમ કહેવાય છે કે બાપુ ગોળ હોય ના માગ્યું આવે. એમ તારે જસદણ દરબાર આલા ખાચર એમ કીધું, કાંઈ વાંધો નહીં. રાજા હતા, રાજા ભગવાન કૃષ્ણે ગીતામાં એમ લખ્યું છે કે રાજામાં મારો અંશ છે. અને ત્યારે એમ કહેવાય છે મૌન થઈ ગયા, બોલ્યા નહીં. પણ આ વાતમાંથી પંદર દી થઈ ગયા, વાત માથેથી પંદર દી થઈ ગયા. આમ એમ કહેવાય છે તમે એમ કહેવાય છે કે ત્રમ ત્રમ બોલવા માંડ્યા, શિયાળાની લાળી હુંકાવ ને હાવજની કંઈક ડંકો સંભળાવવા માંડ્યા. એવી રાત જેમ ભગત બાપુ લખે છે કે રાત હોય ગઈ કે જી જગતના ખાને શાંતિ આપનારી રાત લડી પણ કાળી છે, મર્દોનો મોભો વધારનારી મૂછલડી પણ કાળી છે. એવી રાત જામી ગયેલી. જસદણ દરબાર આલા ખાચરને વિચાર આવ્યો, મને કામદારે પંદર દી પહેલા એક વાત કરી કે બાપુ ગોળ હોય ના માગ્યું આવે. ગોળની પંદર ગોળની ભીલી મગાવેલી અને એની ઉપર સફેદ વસ્ત્ર ઢાંકેલું. બોલાયા કામદારને, કામદાર કામદાર હાજર થયા. જસદણ દરબાર આલા ખાચરે કીધું, કામદાર તમે પંદર દી પહેલા કચેરીમાં એમ કહેતા હતા ને કે બાપુ ગોળ હોય ના માગ્યું આવે. એ તો બાપુ સીધી વાત છે ને કે ગોળ હોય ના જ માગ્યું આવે ને. અને ત્યાં કે સામે એ કે સફેદ વસ્ત્ર ઢાંક્યું છે, સફેદ વસ્ત્રના ઊંચું કર્યું, એમાં પંદર ગોળની ભેલી પડી હતી. અને એટલે જસદણ દરબાર આલા ખાચર કામદારને કીધું, કામદાર માખ્યું લાવી દે. કે બાપુ એ તો દિવસ હોય તો માખ્યું. કે એમ તો પછી જસદણ દરબાર આલા ખાચર બહુ સરસ જવાબ આપ્યો કે આજ મારો દિવસ છે ને એટલે કોક આશા લઈને આવે. એટલે ભગત બાપા કડીમાં લખ્યું કે માનવીની પાસે કોઈ એમ માનવી નો આવે, રે. માનવીની પાસે કોઈ માનવી નું આવે રે, એ જેના દિવસો દેખીને આ દુનિયા આવે રે. આવકારો મીઠો એને આપજે રે જી. કે કાગે એને પાણી પાજે અન ભેળો બેહી જમાજે રે, એ જેને જાપારે સુધી તું વળાવાન જાજે રે. આવકારો મીઠો આપજે રે જી, આપજે રે જી. આપણે તો એમ કહેવાય છે પાળિયાદના ઠાકરને યાદ કર્યા, અને એ પાળિયાદની ધરતી માથે એમ કહેવાય છે તેથી પાલુભા પાલિયા નામના ચારણ જાય છે મુંડન બાપુની આ ગાદી. અને ત્યારે એમ કહેવાય છે મુંડન બાપુને જોઈ અને પાલુભાઈ દુહો કીધો, પણ આ તો મેં ગાજે, આ તો મેં ગાજે મોરા તણું, આન મારો રુદિયો રુદિયો ઈ બહુ પળાય, પણ તમુ તમુન ભાળીને તે એ ઈ તો આતમ દાજી ઉમડા. એ પાલુભાઈ એકવીસી લખી, એટલે એકવીસ દુહા લખ્યા પાલુભાઈ. અને કીધું, અને પાળિયાદના ઠાકરને મોજ આવીને કીધું પાલુભા માગી લ્યો. એટલે કીધું કે બાપુ આપના દર્શન થયા, પાળિયા ઠાકરના દર્શન થયા, આથી વિશે બીજું શું હોય? કે એમ નથી કહેતો, મને અંતરથી એમ કહેવાય છે મોજના તોરા છૂટે, પાલુભા કંઈક માગી લ્યો. અને ત્યારે એમ કહેવાય છે પાલુભા પાલિયા પાલિયા એમ કીધું કે બાપુ મારું મોં કોઈ ન એ વખતે એ વખતે પાલુભાને અફીણના એમ કહેવાય છે વેપાર કરતા હતા, સરકારી વરંટ ફાટી ગયેલું. અને ત્યારે એમ કહેવાય છે પાળિયાદના ઠાકરે કીધું પાલુભા તમારું મોં કોઈ નહીં. અને એમ કહેવાય છે પાલુભા મોં નહોતું ભાઈ, કહેવાનો મતલબ એમ એવો પાળિયાદનો ઠાકર છે અને એટલા માટે અમારો કવિ પણ લખેલું કે મેં ગલી રાતું મોત સામે ગગન ઘન નો બજ ગડે, કે મેં ગલી રાતું મોત સામે ગગન ઘન નો બજ ગડે, અસમસય સાગર લોટ હડડડ અન જેદી નાવડું ચોલે ચડે, તું ઠાકર તું ઠાકર તું ઠાકર તું ઠાકર એવા ઉદગાર મું પર પડે. કે પાળિયાદ વાળો પીર પરગટ અનવી હળો વા રે ચડે મારવી હળો વારે ચડે મારવી હળો વારે ચડે.
આવા તો ઘણા બધા, આ તો લોક સાહિત્ય છે, પણ આ લોક સાહિત્ય એમ કહેવાય છે મને તમને ક્યારે નહીં ગમે. જેથી એમ કહેવાય છે ગંગા જળમાંથી દુર્ગંધ આવશે, ફનાને કાટ લાગશે અને સિંહ જેથી ખડ ખાય તેથી મને તમને નહીં ગમે. પણ સિંહ કોઈ દી ખડ ન ખાય, ગંગા જળમાંથી કોઈ દુર્ગંધ ન આવે અને હોનાને કોઈ કાટ ન લાગે. કારણ કે આ વાતડિયું વિગતાળિયું ઝીણ ઝીણ જવ્યું, પછી જેડા જેડા માનવી, પછી એડી એડી વાતડિયું. એમ કહેવાય છે કે આ આયમાના એમ કહેવાય છે ઘણા રાજવી ઘણા ઇતિહાસ એમ કહે છે ક્યારેક ક્યાંક એમ કહેવાય છે કોકે આયમાને દુભ્યા, જામ જગદંબાને કોકે દુભ્યા છે. પણ એક જ સમાજ એવો છે કાઠી સમાજ કે જેને આય આયમાને કાયમ માટે જેનું સન્માન કર્યું છે. એ સમાજ જયારે મારી સામે ઉપસ્થિત છે, આપણે એક પરંપરાનો નાતો છે કે ભર બથે અને મેપો ભણે આ તો કોળી વળ ખમી, ભર બથે અને મેપો ભણે આ તો કોળી વળ ખમી, તોળે પેઢીએ ને પેઢીએ પીર અવતરશે જોશી ગુરુ ભૂષણ દાદરા, તોળે પેઢીએ ને પેઢીએ પીર અવતરશે જોશી ધળું ગુરુ ભૂષણ દાદરા. અને એટલા માટે એક પ્રસંગ મને યાદ આવ્યો. એક એમ કહેવાય છે એમ કે કવિને વિચાર આવ્યો કે મારે એમ કહેવાય છે ઘોડી વેચવી છે, અને ઘોડીના એમ કહેવાય છે કે હજાર રૂપિયા આપે ને તો ઘોડી દેવી, બાકી નથી દેવી. નવસો નવ્વાણું આપે ને તોય નથી દેવી, હજાર રૂપિયા પૂરા આપે તો ઘોડી દેવી. કવિ એમ કહેવાય છે બધા રાજમાંથી ફરતા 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 એક રાજમાં આવ્યા. ને એમ કહેવાય છે કચેરી ભરીને કવિને વાત કરી, એટલે એમ કહેવાય છે કે ઘોડીનો વાત કરી એટલે એમ કહેવાય છે કે નવસો નવ્વાણું વાત આવીને અટકી ગઈ. એટલે એમ કહેવાય છે કે નવસો નવ્વાણું વાત આવીને અટકી ગઈ. એટલે રાજાએ કીધું કે કવિરાજ તમે ઉતારે તમારા વ્યાજ આવો, કાલે એમ કહેવાય છે કે આપણે ભેળા થઈશું અને કાલે કોઈક રૂપિયો વધારી દઈશું. અને ઘોડીને એમ કહેવાય છે પણ ઘટના એવી ઘટી, ઘોડીને પીડ ઉપડી અને એમ કહેવાય છે ઘોડી સામે મૃત્યુ થઈ ગયું. અને ત્યારે એમ કહેવાય છે કે કોકે કવિને સમાચાર કવિના ઉતારે છે અને કોકે સમાચાર આપ્યા તો ઘોડીને પીડ ઉપડી ઘોડીનું મૃત્યુ થઈ ગયું. કવિ એમ કહેવાય છે પોતાનો એકને કંગળતો દીકરો ઈયો જાય એમ એમ કહેવાય છે કવિ રોવા માંડ્યો. એટલે રાજા આયા, બહુ સમજાયા કવિને. કવિરાજ તમે કહો તો એમ કહેવાય છે મારી ઘોડા હારમાં ઘણા ઘોડા, બે ચાર ઘોડા તમને આપી દઉં, તમે કહો તો એકાદું ગામ આપી દો. પણ ના, એમ કહેવાય છે કવિ તોય રુદન કરે છે. અને ત્યારે એમ કહેવાય છે કવિને પૂછ્યું કે કવિ આ રુદન કરવાનું આટલું બધું રુદન કરવાનું કારણ શું? ત્યારે કવિ એમ કીધું તમારા ગામમાં કે તમારા રાજમાં એક માણા એવો નથી કે એક રૂપિયાનો ફેર ભાંગે. એટલે કહેવાનો મતલબ રૂપિયાનો ફેર ભાંગી જાય એવા માણાની આ દુનિયામાં જરૂર હોય છે. કારણ કે મૂછું મરડતા કંઈક નહીં પતિ અને જેથી ગજબ હતા ગંભીર શબ્દ એના સમી ધનુ મહાને ભેળા મેં કરું અને જેની ડેલીએ હોય નહીં ડાયરા જેના ઓરડી એ અંધેર ગદું કવિ મેકરણ ભણે કેનું જીવન ખારું છે. નહીં દીકરી નહીં દુદાણું નહીં ઘૂંઘટ વાળી ઘેર.